મહેરબાન થૂકદાન સાવધાન, એક્શનમાં અમદાવાદ તંત્ર. રાખો સ્વચ્છતાનું ધ્યાન, નહીં તો police પકડશે કાન. થૂકણિયાઓ હવે થશે આકરો દંડ. સીસીટીવી સબ દેખતા હૈ.
તમે ઘણીવાર જોયું હશે કે બાઇક પર બેસીને રસ્તા પર જતા હો અને આગળ જતી કારનો દરવાજો ખુલે છે, એમાંથી પિચકારી વાગે, પછી ધડામ દઈને દરવાજો બંધ થઈ જાય છે. ઘણીવાર આગળની બાઇકવાળો, રિક્ષાવાળો બહાર ડોક્યું કાઢીને માવાની પિચકારી મારીને બિંદાસ જતો રહે છે. હવે આ દ્રશ્યો જોવા તમને નહીં મળે, કારણ કે અમદાવાદ અને સુરત મહાનગરપાલિકાએ આવા થૂકણિયાઓને સીસીટીવીમાં જોઈને ભારે ભરકમ દંડ ફટકારવાનું શરૂ કર્યું છે. જો કે આ લોકોને એવું હશે કે તેમને કોઈ જોતું નથી, પણ અમને ખબર છે કે ઉપરવાળો હવે જોઈ રહ્યો છે, કેમ કે કહેવાય છે ને, ઉપરવાલા સબ દેખતા હૈ. અને હવે police એક્શન મોડમાં આવી છે અને આ થૂકણિયાઓ વિરુદ્ધ તાત્કાલિક ધોરણે પગલાં પણ લેવામાં આવશે. વાત કરીશું આજે રિપોર્ટમાં આજ મુદ્દા પર.
જો તમે પણ પડીકી ખાવાના શોખીન હો તો એ ધ્યાન રાખજો કે હવે જો પડીકી ખાઈને જાહેરમાં થૂંકશો તો 5 રૂપિયાની પડીકીની પિચકારી તમને 500 રૂપિયામાં પડશે. જાહેરમાં થૂંકવા બદલ આપે 100 રૂપિયાથી લઈને મહત્તમ 500 રૂપિયા સુધીનો દંડ ભરવાની તૈયારી રાખવી પડશે. અમદાવાદ અને સુરતમાં હવે નિયમ સખ્ત થઈ ગયા છે. સુરત દેશનું સૌથી સ્વચ્છ શહેર જાહેર થઈ ચૂક્યું છે અને એમાં તો આવી ગંદકી ચાલે એમ છે જ નથી. આ વિરુદ્ધ જાળવી રાખવા પાલિકા હવે મક્કમ થઈ ગઈ છે. જો તમે અમદાવાદ અને સુરતમાં રહેતા હો અને જાહેરમાં થૂંકવાના આદી હો તો ચેતી જજો. હવે જાહેરમાં થૂંકતા પકડાશો તો તમારે દંડ ભરવો પડી શકે છે. થૂકણિયાઓ માટે કોર્પોરેશન દ્વારા વિશેષ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આવા થૂંકનારા તત્વો પર લગામ કસવા માટે સીસીટીવી કેમેરાની પણ મદદ લેવામાં આવી રહી છે. ઉપરાંત વિશેષ સ્ક્વોડ પણ ફરજ પર મૂકવામાં આવી છે, જે આવા શહેરમાં ગમે ત્યાં થૂંકી ગંદકી કરતા લોકો પર નજર રાખશે. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના Solid waste વિભાગે લાલ આંખ કરતા દંડની કામગીરી અમલમાં મૂકી છે અને ઝોન મુજબ સ્ક્વોડ બનાવીને પણ થૂંકનારા લોકોને પકડવામાં આવી રહ્યા છે. જાહેરમાં થૂંકવા માટે 50થી 100 રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ સાથે જ થૂંકનારા ઉપર નજર રાખવા એએમસી દ્વારા ઝોન મુજબ સ્ક્વોડ તૈયાર કરાયા છે. જાહેરમાં થૂંકનારાઓને પકડવા સ્માર્ટ સીસીટીવીની પણ મદદ લેવામાં આવી રહી છે. રાહદારીઓ સહિત વાહન ચાલકો પર સીસીટીવીથી નજર રાખવામાં આવી રહી છે. 4 દિવસના અભિયાનમાં જાહેરમાં થૂંકનારા 388 લોકોને ફટકારવામાં આવ્યો છે દંડ. છેલ્લા એક વર્ષમાં જાહેરમાં થૂંકી ગંદકી કરનારા 3100થી વધુ લોકો દંડાયા છે. નિયમ મુજબ વાહન ચલાવતી વખતે રોડ પર થૂંકનારા પાસેથી મહત્તમ 500 રૂપિયા દંડ વસૂલ કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે શહેરને સ્વચ્છ રાખવા શરૂ કરાયેલી આ ઝુંબેશ થકી હવે અમદાવાદ આગળ વધી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ Municipal Corporationની સૂચનાથી શહેરના તમામ ઝોનમાં જાહેરમાં થૂંકનારા લોકો પાસેથી દંડની વસૂલાત શરૂ કરી દેવામાં આવી છે. અત્યાર સુધી સૌથી વધુ દંડ નદી પારના પશ્ચિમ ઝોનમાંથી વસૂલ કરવામાં આવ્યો છે. Bureau report, Gujarat Tak.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.